આવા આવા જામફળ હેઠે વેરાતા જાય હો. આમ જો, હેઠે પડી ગયેલા જામફળ જોઈ ભાઈડાને મન તો ઘણું મોડું પડ્યું, પણ જો ભાઈડા અડે નહીં. હું કોણ? કમો કરમી ભડનો દીકરો. એમ હોય કાંઈ?
કમા, ગાજરા મારમાં, ગાજરા મારવાનું બંધ કર.
સગના, તું નહીં માન. તું મને શું સમજસ? ગાજરા મારવાની વાત નથી. એ લે આ સાપુ. જો ભાઈડા સાપે ચડી ગયા.
એટલે આમાં તો કાંઈ નથી.
એલા ભૂંડા, આમ ફેરે આમ વાયલું પાનું આખું ભરી મૂક્યું છે. એમ હોય કઈ?
એટલે હા, કમો કરમી ભળનો દીકરો જંગલમાં શિકારે ગયો અને બે હાવજને ઊભે ઊભા વેતરી નાખ્યા.
એટલે આ હાવ ખોટી નો છે.
એ ખોટી નો કેમાં? નાના મોટાનો ટાળો રાખ, મર્યાદામાં બોલ, નકર તને વેતરી નાખીશ. તને ખબર છે હું કોણ? કમો કરમી ભડનો દીકરો. આ જોતો નથી મારી મૂછનો કટાપ?
એટલે કમા, તી પેલાય છાપામાં હતું, ઓલો કમો જંગલમાં હાવજ હારે બથો બથ આવ્યો એ સાચું?
ઈ આ કમો ભૂક્કા કાઢી નાખું, ખબર છે?
બે તરવાર તાણી ઝટકા ઝીકી બોલાવી દીધી, ઈ આ કમો?
ઈ આ કમો વેતરી નાખું, ખબર છે?
એટલે એમાં એક હાવજનો મગજ ગયો અને કમાને એક પંજો માર્યો, ઝાડા થઈ ગયા, હજી મટતા નથી, ઈ જ આ કમો?
ઈ આ કમો નહીં, ઈ મારા કાકાનો દીકરો. આ તો કમો કરમી ભડનો દીકરો. મગના, આજની તને બીજી કાંઈ ખબર છે?
વળી શું થયું?
આખી રેલગાડી મારા ઉપર થઈ વહી ગઈ, તોય ભાઈને કાંઈ ન થયું.
એટલે આ ગાદરા મારમાં, તારી માં માથેથી જાય તો તારા લોંદા કાઢી નાખે.
સગના, તું નહીં માન, ત્યાં બીજા કેલે ઊભા હતા, કોઈને કાંઈ ન થયું.
ઈ કેવી રીતે?
અમે પુલ નીચે ઊભા હતા.
આ ગાદરા મારવામાં. એટલે મગન, આ ગાદરા મારવામાં જ વાંઢો રહી ગયો છે. આ વાંઢાની આવી જ વાતો હોય.
સગન, ગામના તો ભલે મને વાંઢો કે, પણ તું તો મારો નાનપણનો ગોઠિયો છો, તે મને વાંઢો કીધો.
એ કમા, ક્યાં ખોવાઈ ગયો?
એલા, ક્યાં ગયા બધાય?
એટલે કમા, અહીંયા કોઈ નથી. આ ધોરા દીએ સપના જોવાનું બંધ કર.
મારું બેટું કઈક થયું એવું જ હો.
કમા, ઈ બધું તો ઠીક, પણ આ માભો શેનો છે?
લે ભૂંડા, તને ખબર નથી?
અમને ક્યાંથી ખબર હોય? તું કાંઈક વાત કર તો ખબર પડે ને.
જા ભલામણા, કાલ વહુને તેડવા જવાનું છે.
તું જોતો નથી? કાલ હટાણું લેવા ગયો તો. આમ જો, એક નવો સાફો લીધો, એક સુરવાલ લીધો. આમ જો, માભો પાડવો છે, ભાઈડાનો માભો પડી જવો જોઈએ. એમ હોય કઈ?
બરાબર છે હો કમા, ભાયડાના માભા જ પડવા જોઈએ હો.
અને સાંભળ, એક અંતરનો બાટલો લીધો, અજમણ રૂ લીધું. આમ જો, માભો પાડવો છે, ભાઈડાનો માભો પડી જવો જોઈએ.
લ્યા પણ આખું અધમણ રૂ હું તારે કરવું છે? ગાડલું બનાવવું છે?
એટલે અંતરના પોતા મારવા હાટું મહેમાન ભાડ્યો નથી, પોતું માર્યું નથી, મહેમાન ભાડ્યો નથી, પોતું માર્યું નથી. જ્યાં જોયા ગંધ ગંધ થઈ જવું જોઈએ.
ગઈન ગઈન થઈ જવું છે.
એટલે આ કમા, એને ગંધ નો કહેવાય, સુગંધ કહેવાય.
એટલે આ ભૂંડા, ગંધ કે સુગંધ બધું હરખું જ કહેવાય. મૂળ તો નાકેથી જ આવે ને. અને આમ જો, આમ બાટલો ઉઘાડું તા તો કમા જમાઈ આયા, કમા બની આયા, કમા જમાઈ આયા બેહો, કમા બની આયા બેહો, એમ થઈ જાય હો. એમ હોય કઈ? માભો પાડવો છે, પાયડાનો માભો પડી જવો જોઈએ.
બરાબર હો કમા, માભો પડવો જોઈએ હો.
એમ થઈ જાય હો.
ઈ હાસુ હો કમા, હવે તો ઉતાવળ રાખ એટલે તુંય બાયડી વાળો થઈ જા.
ભૂંડા, કાલ હું તેડી આવું એટલે હુંય બાયડી વાળો. પછી જો ધુબાકા. ઓ,
એ રામ રામ કમાભાઈ, રામ રામ.
રામ રામ કમાભાઈ, રામ રામ.
માન મોકો ભેડ્યો તો. એ આવો આવો.
એ આ રામ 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 રામ.
એ રામ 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 રામ. આવો બેહો બેહો.
રામ રામ.
સગના, ઘર બંધાણું પછી બધા આવો મંડાણા, નકર કોઈ ડોકાતોય નહોતું.
હો.
એટલે આ ઊભો થા હાલ.
એટલે હું એમ નથી કેતો, બેહો બેહો, ચા પાણી પાણી પીઓ. એટલે કમલી, આ મહેમાનને પાણી પાણી પા.
ઈ ઊભા મરો ને ઘડી, ઈમાં બરકા હેના પાડો છો?
ભાઈ કમા, તારું કઈ ઘરમાં હાલતું નથી લાગતું મારો ભાઈ.
ના ભાઈ ના, એવું કઈ નથી. એ તો એમ કહેશે કે ધીમે બોલો ને, મહેમાન હતા રાડ્યું ન પડાય.
વાહ કમા વાહ, તને તો કાંઈ બૈરું મળ્યું છે.
લ્યો પાણી.
અને આમ જો, આ મારા લંગોટિયા ભાઈબંધ છે, આજે એ ચોખા ઘીના લાડવા બનાય.
ઈ હાંભળો, હું મહેમાનને ચા પાણી પાઉં ત્યાં સુધી તમે હટાણું લઈ આવો.
જોયું ને કેટલી સમજુ છે, આપણું મેળ કોઈ દી ટાળે નહીં.
પણ કમા અત્યારે નહીં, અત્યારે જવા દે, બીજી વાર આવશું ને ત્યારે રોકાશું.
ના હો, ખાધા વગર ન જવાય, ઈ વાત તમારી ખોટી.
આ મુખ ખાવા ધાન કે પહેરવા લુગડા નહીં રહેવા દે.
તમે બેહો, ચા પણ પીઓ, તો હું હટાણું લઈ આવું.
લ્યો.
એ ગાંડીની, હું હટાણું લેવા જાઉં છું, તે મારા બાપનું સીધી નથી જતો. થેલી ગુડ થેલી.
લ્યો, હવે ગોડાઉ જાઓ.
હા, હું બોલ બા.
શું કીધું?
પણ કહું છું જાઉં છું એમ કહું છું.
એટલે કમા, આ સીની બગડા સટી બોલે ભાઈ.
ઈ તો એમ કહેશે કે જાઓ જલ્દી ને હટાણું લઈ આવો, રાંધવાનું મોડું થાય છે.
ઠીક, ત્યારે જાઓ, જલ્દી જાઓ. એ શું થયું ભાભી, કેમ રોવો છો? કમાભાઈ તમને કાંઈ વેઢ્યા?
ના રે ના, એવું કાંઈ નથી.
મારા ભાઈએ તમને માર્યા?
ના રે ના, તમારા ભાઈ તો ભગવાનના માણસ છે, પણ હમણાંથી એવું એમને કંઈક થઈ ગયું છે કે મહેમાન આવે એટલે એમને ખવડાવે પીવડાવે અને પછી આ હાંભેલે ને હાંભેલે મારે. ઈ મારાથી જોવાતું નથી. મને તમારી ચિંતા થાય છે અને કંઈકને દવાખાના ભેગા કરી નાખે છે.
તો સગના, હવે કેમ કરશું?
કેમ કરશું શું હવે, હજી સટકાય.
પણ તમે ખાધા વગર જશો તો તમારા ભાઈ મને વઢશે.
એ ભાભી, હવે રોકાઈ બીજા, અમારે કાંઈ હાથ પગ વગરના નથી થવું.
હાશ, બલા ગઈ.
એ ભાઈ સગના ભાઈ.
લા ભાઈ ભાઈ, તારો બાપ આવશે તો હેડકા ખોખરા કરી નાખશે ને ખહરપા વગર ના કરી નાખશે.
કમી, તે તો કમાલ કરી નાખી.
એટલે કમી, મહેમાન ક્યાં ગયા?
હું શું કરું? તમને પૂછ્યા વગર હું પાણી એ પીઉં છું? તમને પૂછ્યા વગર મારાથી હા ન પડાય.
પણ થયું શું? મોઢામાંથી ફાટ તો ખરી.
તમારા ભાઈબંધને આ હાંભેલું ગમી ગયું. એ કે હાંભેલું આપો તો હું ખાવા રહું, નકર નહીં.
અરે ગાંડી, તે મારા ભાઈબંધને સાંભળે જ ન પડી.
હા?
અરે લાય લાય. એ કહું છું ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ લેતો જાઓ, લેતો જાઓ, એ લેતો જાઓ,
લે ઓલો તારો બાપ આવ્યો.
એ લેતો જાઓ, લેતો જાઓ.
લે ઉભો રે, ઈ તારો દીકરો.